આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ શહેરમાં 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે બાઇસિકલ બૂમર ક્લબ દ્વારા બાઇસિકલ તિરંગા સાથે રેલી નીકાળવામાં આવી હતી, જે રેલી શહેરના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ગાર્ડનમાંથી નીકાળવામાં આવી હતી. દાહોદ શહેરના વિવિધ વિસ્તારો જેવા કે Birsa Munda circle, Manek Chowk, MG road, Desaiwad, Godhra road, Parel, Thakkar Faliya overbridge, Godhra road, Chaliya road, Govindnagar, SP APMC market, Padav Chowk, Netaji Bazar, નગરપાલિકા થઈ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ગાર્ડન ખાતે આવી પહોંચી હતી. આ સાયકલિંગ બૂમર ક્લબ સાથે યોગ ગ્રુપ પણ જોડાઈ ગયું હતું અને રાષ્ટ્રગાન કર્યું હતું, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.